લગ્નના એક દિવસ પહેલા વરરાજાને ખાવી પડી જેલની હવા. સુરતમાં લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલ હોલમાં રાત્રિના સમયે વરરાજા અને અન્ય સદસ્યો જુગાર રમતા હતા, ત્યારે પોલીસે બાતમીના આધારે તેમની અટકાયત કરી. સુરતમાં લગ્નના એક દિવસ પહેલા ખાવી પડી જેલની હવા. લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલ હોલમાં રમતા હતા જુગાર. વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા રંગે હાથ ઝડપાયા. વરરાજા નવાઝ શરીફ કાંગડાના આવતીકાલે હતા લગ્ન. રાંદેર વિસ્તારમાં આવેલ ટુંબી હોલમાં રમતા હતા જુગાર. રાંદેર પોલીસે બાતમીના આધારે માણસ કે 5 વાગે ટુંબી હોલમાં કરી હતી રેડ. પોલીસે રેડ કરી એક વરરાજા સાથે 13 લોકોની કરી ધરપકડ. વરરાજા નવાઝ શરીફ કાંગડાના અને તેના ભાઈને આવતીકાલે લગ્ન પ્રસંગ હોવાથી પોલીસે આપ્યા જામીન. પોલીસે 76,000થી વધુ રોકડા અને મોબાઈલ મળી કુલ 2 લાખથી વધુના મુદ્દામાલ કર્યો જપ્ત.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાદર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાળા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાંકડા છે એ નવાબ કાકડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાકડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સાહેબ, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.